સિહોર જંકશન પર પોઈન્ટ્સમેનનું સાહસ, ચાલતી ટ્રેનમાંથી પડી રહેલી યુવતીનો જીવ બચાવાયો. ભાવનગર મંડળના સિહોર જંકશન રેલવે સ્ટેશન પર તારીખ 8 ફેબ્રુઆરી 2026ના રોજ ચાલતી બોટાદ ભાવનગર પેસેન્જર ટ્રેનમાંથી ઉતરતી વખતે પડી રહેલી યુવતીને પોઈન્ટ્સમેન રાજકુમારે સમયસર દોડી જઈ બચાવી લીધી. યુવતી ટ્રેન પર પ્લેટફોર્મ વચ્ચે ફસાવાની કગાર પર હતી, પરંતુ પોઈન્ટ્સમેનની સતર્કતા અને ઝડપી કાર્યવાહીથી મોટો અકસ્માત ટળી ગયો. સમગ્ર ઘટના સ્ટેશનના સીસીટીવીમાં કેદ થઈ છે. રેલવે તંત્ર દ્વારા આ સાહસિક કામગીરીની પ્રશંસા કરવામાં આવી છે અને મુસાફરોને ચાલતી ટ્રેનમાં ચડવા કે ઉતરવાથી દૂર રહેવાની અપીલ કરવામાં આવી છે. Shashwat Gujarat News, Palitana.